હાલો મિત્રો, આજે આપણે ફરી વખત આવી રહ્યા છીએ ઘોડાના એક તબેલાની અંદર, જ્યાં અલગ ઘણા પ્રકારના ઘોડાઓ તમને જોવા મળશે. તમને બતાવીએ મિત્રો, આ એક પ્રકારનું સ્પેશિયલ દેશી આપણે કાઠીયાવાડી ઘોડો કહેવાય શકાય. આ ઘોડાની પ્રજાતિ છે. આ ઘોડાની નસલ, ઘોડાની ઓલાદ આપણે જે કહીએ એમ કાઠિયાવાડી પ્રકારના ઘોડા છે. અને આ એના હાલ માટે આર્મીમાં, પોલીસની ટ્રેનિંગમાં અને પોલીસની ફોર્સમાં આ ઘોડા ખૂબ કામ લાગે, કારણ કે તમે એનો કલર જુઓ. આ મિત્રો, આની આર્મી, પોલીસ અને જે સિક્યુરિટીનું કામ કરતા હોય એવી જગ્યાએ આ ઘોડાનું ખૂબ કામ આપે છે. અને આ ખૂબ સરસ સારી અને સારી ઓલાદનો ઘોડું છે. તમને બતાવીએ મિત્રો, અહીંયા ઘણા બધા પ્રકારના ઘોડા છે. આ ઘોડાનું ફાર્મ કહેવાય, તમે જોઈ શકો અશ્વ ફાર્મ. તમે જોઈ આ કૂતરો પણ અહીંયા મસ્ત છે, તમે જોઈ શકો છો ડેન્જર. તો મિત્રો, ખૂબ સરસ મજાનો કૂતરો પણ જો, એનું મોઢું જુઓ તમે, એનું જડબું જુઓ, જો આવજના જડબા શરીરના જો છે ને, સરસ મજાનો કૂતરો. આ કૂતરો તમે ત્યાં જોવા મળતો છે તમને. આ એકવાર પગ પકડી તો પછી મેળો મેકે નહીં, શીરી નાખે એવો. એનું માથું જુઓ તમે, છે એક આ કૂતરો. હવે તમને બીજા પણ ઘોડા બતાવીએ. આ સરસ મજાના ફાર્મ હાઉસની અંદર બળદ છે અને અહીંયા ઘોડાને રાખવામાં આવ્યું છે. અને આ બીજા બે ઘોડીઓ છે, તમે જોઈ શકો છો. એકના બાંધેલી હતી અને આ બીજી બે છે. સરસ મજાની ઘોડીઓ અહીંયા અંદર રાખવાનું તબેલા રાખ્યું છે. એની અંદર હર્યા ફેર્યા કરે અને પાણીની વ્યવસ્થા થઈ છે, અહીંયા ઘાસ ચારાની વ્યવસ્થા થઈ શકે. આવી ખૂબ સરસ મજાની ઘોડી છે. બે, એક નાની અને એક મોટી, બે પ્રકારની ઘોડી છે. આ નાની ઘોડી એ પણ આ પાસે ભાળીને પાસે પાસે આવે. હાલ હાલે. અને પાણીની વ્યવસ્થા થઈ. અને આ એના માટે રૂમ અલગ છે. તો મિત્રો, અહીંયા રાત્રે રાખવા પંખો બંખો બધી વ્યવસ્થા છે, જોઈ શકો છો. ખાસ સારાની ગમાણી પણ બનાવવે છે, પંખો પણ રાખવામાં આવ્યો છે. અને બીજી આ પશુઓના માટેની રૂમ, અહીંયા પણ અલગ પાણીની ટાંકી અને સાફ સફાઈ આવવાની વ્યવસ્થા. અને અહીંયા તમને એક બતાવીએ, ઘોડો છે મિત્રો, આને પૂરવામાં આવ્યો છે, જોઈ શકો છો. આ ઘોડો છે, પાણીની પાસે આવ્યો, ઓરિજિનલ ઘોડો.
ફોનમાં તોડી નાખે, મારે ધ્યાન રાખવું પડે. ભલે અરે તો મિત્રો, આ ઘોડો છે, હાથ કરી એટલે પાસે પણ આવે. કરડીનો છે, કરડે તો નહીં પણ પાળેલો હોય એટલે. તો મિત્રો, તમને આવો મારો વિડીયો કેવો લાગ્યો ને રમે તે સડી ગયો, કેવો લાગ્યો અને આ ઘોડા તમને કેવા લાગ્યા એ તમને અમારા કોમેન્ટમાં જણાવજો. અને બીજું તમને આ એના માટેનું પ્લોટિંગ માટેની એક જગ્યા છે, વાડો બનાવવામાં આવ્યો છે ઘોડા. તમને અમારો વિડીયો કેવો લાગ્યો એમને કોમેન્ટમાં જણાવજો. અહીંયા મસ્તી કરે છે ભાઈ ઘોડાભાઈ, એને તમને મસ્તી બતાવી. તો અને તમને આવા અવનવા વિડીયો ગમતા હોય તો અમને અમારી ચેનલ બનાવી રહેજો અને કોમેન્ટમાં જણાવજો કે આ વિડીયો કેવો લાગ્યો. બાકી જય જવાન, જય કિસાન, જય ભારત, જય હિન્દ.